નમસ્કાર ખેડૂત મિત્રો, ITCMAARS એપમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરશું શકરકંદની ખેતી વિશે. ભારતીય ખેડૂતો પરંપરાગત ખેતીથી હટીને બિન પરંપરાગત ખેતી તરફ પણ વળી રહ્યા છે અને તેમાં પણ તેઓ ઘણા સફળ થઈ રહ્યા છે. ભારતીય ખેડૂતો ઘણા બધા ફળો અને શાકભાજીઓનું ઉત્પાદન કરે છે, તેમાં શકરકંદ પણ આવી જાય છે. શકરકંદ દેખાવમાં બટાકા જેવા જ હોય છે, પણ તેમાં સ્વાદમાં ને મીઠાશ અને સ્ટાર્ચનું પ્રમાણ બટેકા કરતાં વધારે હોય છે અને શકરકંદનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ લાભકારક હોય છે. તેમાં વિટામિનની માત્રા ઘણી બધી હોય છે. શકરકંદનું ઉત્પાદન ખેડૂતો જૂન અને ઓગસ્ટ મહિનાના સમયગાળા દરમિયાન બીજને રોપતા હોય છે. શકરકંદની ખેતી તે સદાબહાર ખેતી કહેવાય છે, જેનું ઉત્પાદન ખેડૂતો બારેમાસ લઈ શકે છે. શકરકંદના ખેડૂતો ખરીફ પાકની સાથે પણ શકરકંદનો પાક તૈયાર થઈ જાય છે અને ખેડૂતો ડિસેમ્બર અને જાન્યુઆરીના ઘઉંની કાપણી બે વખત થઈ ગયા પછી પણ તેને વાવતા હોય છે. આવીને આવી કૃષિ સંબંધિત રોચક માહિતીઓ માટે ITCMAARS app પર જોડાયેલ રહો. ધન્યવાદ.